જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરીશ ઇઝી સાંભાર મસાલાની રેસીપી. તો ચાલો મસાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અમે 3 ટેબલ સ્પૂન આખું જીરું લીધેલું છે, 3 ટેબલ સ્પૂન ધાણા લઈ લઈશું, 3 ટેબલ સ્પૂન ચોખા લીધેલા છે. તમારી પાસે જે ચોખા હોય એ તમે લઈ શકો છો. 3 ટેબલ સ્પૂન અડદની દાળ લેવાની છે, 3 ટેબલ સ્પૂન ચણાની દાળ લીધી છે અને 3 ટેબલ સ્પૂન જેટલી તુવેરની દાળ લીધેલી છે. 2 ટેબલ સ્પૂન રાઈ લઈ લઈશું આપણે અને 1 ટેબલ સ્પૂન જેટલા મરી લઈ લઈશું, આખા મરી, અને હાફ ટેબલ સ્પૂનથી પણ ઓછી મેથી લેવાની છે. મેથી વધારે નથી લેવાની, નહીંતર મસાલો આપણો કડવો થઈ જશે, એટલે મેથી ખૂબ જ ઓછી લેવાની છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણે 2થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. અને જો તમારે રોસ્ટ ન કરવું હોય તો 2 કલાક માટે તડકે તપાવી દો તો પણ ચાલશે. મસાલા થોડા શેકાઈ જાય પછી એમાં આપણે 4થી 5 કાશ્મીરી લાલ મરચાં મોટા નાખી દઈશું અને 8થી 10 લીમડાના પાન નાખી દઈશું. અને અહીંયા મેં મારી પાસે આખા ટોપરું નથી એટલે ટોપરાનું બુરું છે, તો મેં 3 ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું બુરું લઈ લીધેલું છે. તમારી પાસે આખા ટોપરા હોય તો એના નાના પીસ કરીને પણ નાખી શકો છો. અને બધી જ વસ્તુને 2થી 3 મિનિટ માટે સારી રીતે રોસ્ટ કરી લઈશું. મસાલાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી રોસ્ટ કરવાનું છે. હવે આપણો મસાલા અહીંયા સરસ રોસ્ટ થઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને પંખા નીચે રાખી અને ઠંડા થવા દઈશું.
મસાલા આપણે શેકીને રાખેલા છે, એ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને મિક્સચર જારમાં લઈ લઈશું અને પીસી લઈશું. આ સંભાર મસાલો ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. આ રીતે બનાવશો તો તમને બહારથી સાંભાર મસાલો લાવવાની બિલકુલ જરૂર નહીં પડે. હવે આપણે એને એકદમ ફાઇન પાવડર બનાવી લઈશું. આપણે મસાલાને પીસી લીધો છે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ મસાલો તમે ખૂબ જ આરામથી એકદમ આસાનીથી ઘરે બનાવી શકો છો ઝટપટ, અને તમે આને સ્ટોર કરીને 1 વર્ષ સુધી રાખી પણ શકો છો. કોઈ એરટાઈટ કન્ટેનર કે ડબ્બો કે કોઈ કાચનો જાર હોય એમાં તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. આપણો મસાલો રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો આ રીતનો ફાઇન પાવડર બનેલો છે. તો હવે આપણે મસાલાની અંદર થોડું કલર માટે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર નાખી દઈશું. કાશ્મીરી લાલ મરચું નાખી રહી છું.
અને હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર નાખી રહી છું. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો હોમમેડ સાંભાર મસાલો. હવે આનાથી તમે ટેસ્ટી સાંભાર બનાવીને ખાઈ શકો છો અને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. આ રીતના કોઈ કાચનું જાર કે કોઈ એરટાઈટ ડબ્બો હોય એમાં તમે ભરીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો મારી આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you.